ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને બીજું જ જોઈએ. હવે આગળ આપણે આવી ગયા છે સાદા સરવાળા, તો આપણે જોઈ જ ગયા છે આગળના લેક્ચરમાં, જે આપણે સરવાળા શીખ્યા આયા છે મિત્રો. હો, જે નાના નાના ભૂલકાઓ ભાઈ બહેન સાથે બેસીને સરવાળા જોવા માટે આયા છો ને, ઓકે, અથવા મોટા છો તો તમે સરવાળા શીખવા માટે આયા છો. તો પહેલું આપણું લેક્ચર મુકાઈ ગયું છે, કયું છે? સાદા સરવાળા. તો જેણે સાદા સરવાળા ના જોયા હોય તો એ પહેલથી વદીવાળા સરવાળા શીખવા આવશે તો એને ફાવશે નહીં. તો એકવાર પહેલા સાદા સરવાળા જોઈ લેવા. એના પછી આપણે બીજું છે વદ્દીવાળા સરવાળા. તો આપણે સરવાળામાં ચાર પ્રકારના શીખીશું. એક સાદા સરવાળા તો આપણે શીખી ગયા છે, તો હવે અત્યારે શું શીખીશું? વદ્દીવાળા સરવાળા. એના પછી શું શીખીશું? પોઈન્ટ વાળા એટલે કે દશાંશ વાળા સરવાળા. એના પછી શું શીખીશું? અપૂર્ણાંક વાળા સરવાળા. તો તમે જો જોતા રહેશો તો તમને ચારેય વિડિયા લાઈનમાં લાઈન મળી જશે. તો હવે આપણે જોઈએ વદ્દીવાળા સરવાળા. આ તો કે વદ્દીવાળા કેવા છે? ઓકે, તો આમાં શું હશે? એક વદ્દી હશે. શું હશે? વદ્દી. વદ્દી એટલે શું હશે? કંઈક વધારાનું હશે. શું હશે? કંઈક વધારાનું હશે, એટલે કે કંઈક તો વધારાનું હશે. તો કે આમાં આપણે શું કરીશું? ચલો હવે આની શરૂઆત કરીએ. ઓકે, તો પહેલા વદ્દીવાળા સરવાળો જોઈએ એક, જેમ કે આપણે ત્રણ વત્તા આઠ. ઓકે, આ લઈએ અને હવે આને આપણે ગણવાનો છે. તો ચલો મિત્રો, ત્રણ અને આઠ ગણીએ. આ વદ્દીવાળો સરવાળો હોય છે તો ત્યારે આપણે એને આડો ના લખતા પેલો ઊભો લખી દઈશું. શું કરીશું આપણે? પેલા એને ઊભો લખી દઈશું. તો ઊભો લખતા તમને શીખ્યું છે કેવી રીતે લખવાનું છે? ત્રણ વત્તા આઠ. શું લખવાનું છે? ત્રણ વત્તા આઠ. આવું લખ્યું છે. તો આનો પહેલા સરવાળો કરવાનો છે. જોજો, હવે તમને શીખવું છું કે વદ્દી ક્યાં મૂકવાની છે. જેમ કે તમારા કોઈ બે મિત્રોના ઘર આજુબાજુમાં છે. શું છે? તમારા બંનેના ઘર કોઈ આજુબાજુમાં છે, તમારી પાડોશીમાં છે ને, તમારો મિત્ર રહે છે. ઓકે, તમારો મિત્ર રહે છે. તો હવે એવું જોવાનું છે કે આ બાજુ તમે રહો છો. શું રહો છો? તમે રહો છો. ઓકે, તમે છો આ બાજુ ને તમારે ત્યાં કંઈક ખાવાનું બનાવ્યું છે. શું બનાવ્યું છે? લાડવા બનાવ્યા છે. શું બનાવ્યા છે? લાડવા. લાડવા તમે ખાધા છે? હા, લાડવા બનાવ્યા, તમે ખાધા, તમારા ઘરવાળા બધા ખાધા છે, તમે ભાપી ગયા છો. એના પછી પણ લાડવા વધ્યા છે. શું છે? લાડવા વધ્યા છે. તો તમે ક્યાં આપશો? બાજુમાં આપશો ને? તો એ લાડવો, વધારાનો લાડવો તમે ક્યાં આપશો? તમારા મિત્રને ઘેર. ક્યાં આપશો? તમારા મિત્રના ઘેર બાજુમાં આપશો ને. તો શું આપ્યું છે? વધ્યું છે એટલે આપ્યું છે. હા, જો ખૂટ્યું હોત તો ના આપત. હા, જો અમારું થઈ રહ્યું હોત તો અમે આપો હોત ના, પણ અમારે ત્યાં લાડવા વધ્યા છે એટલે હવે થોડા મિત્રને ત્યાં આપીએ. ઓકે, તો શું થાય છે? જ્યારે વધે છે ત્યારે તમે એને બાજુમાં આપો છો. તો આમાં પણ એવું જ કરવાનું છે. જેમ કે ત્રણ અને આઠ છે, તો આપણને એવો નિયમ કેવો છે કે અહીંયા પહેલા એક એક જ સંખ્યા લખવાની થાય છે. બીજી જે આવે છે બે અંકની, એ એકને આપણે આગળ મૂકવાની થાય છે. તો કે ત્રણ ને આઠ કેટલા થશે? હમ ત્રણ ને આઠ. તો આપણને હવે જે નાના બાળક છે જે શીખે છે એ તો લીટા કરીને ગણશે. શું કરશે? લાઈનો કરશે. ત્રણ હશે તો એક, બે ને ત્રણ, કેટલી લાઈનો કરશે? ત્રણ કરશે. પછી આઠ ની પછી આગળ બોલશે નવ, દસ ને અગિયાર. કેટલા આવે છે? તો કે અગિયાર આવે છે. અગિયારે અગિયાર અહીં લખવાના નથી. અગિયાર આવે છે તો જ્યારે આ પહેલી સંખ્યા હોય એ ક્યાં લખવાની છે? અહીંયા. અને જે એક વધે છે એ ક્યાં મૂકવાનો છે? આગળના ઘરે, જે આગળનો અંક આપ્યો છે એની ઉપર. તો આપણને એકડો અહીં મૂકવા જઈએ છીએ આ ત્રણની આગળના ઘરે. ઓકે, પણ અહીં તો કોઈનું ઘર નથી, તો આપણો એકડો ક્યાં આવી જશે? નીચો. ઓકે, એક આવી જશે નીચો. તો આવી જ રીતે આપણને બે રકમ વાળા જોઈશું તો તમને સારી ખબર પડશે, કેમ કે આમાં આપણે જોઈએ છીએ બાજુવાળું ઘર. ઓકે, તો જેમ કે આપણે લઈએ તેર વત્તા અઠ્યાવીસ. કેવા લઈએ છીએ? તેર વત્તા અઠ્યાવીસ. રકમ મોટી છે, નથી મોટી, હા એ તો સમજાઈ જશે. ઓકે, એકવાર જોઈ લઈએ. તેર વત્તા અઠ્યાવીસ. તો આને કેવી રીતે શીખવાનું છે? તો પહેલા આપણે તેર લખીએ છીએ, એના પછી અઠ્યાવીસ લખીએ છીએ. ઓકે, તેર અને અઠ્યાવીસ લખીએ છીએ. હવે આનો સરવાળો કરો. સરવાળો કરો તો કેટલા વધે છે? સરવાળા કરતા શીખ્યા છે. જો તમને આનો સરવાળો કરતા ના આવડે તો પહેલાનું લેક્ચર જોઈ લો, એના પહેલાનો વિડીયો મૂક્યો જ છે સાદા સરવાળા. જો કેવી નિશાની છે આ જોયેલી છે ને, આવી લાલ અક્ષરની? ક્યાં જોઈ છે? દવાખાનામાં જોઈ છે ને, હોસ્પિટલમાં. હોસ્પિટલની નિશાની છે, સરવાળાની નિશાની છે. ઓકે, હવે પછી આ આપણે જોઈએ આઠ અને ત્રણ કેટલા થાય છે? આઠ અને ત્રણ નવ, દસ ને અગિયાર. કેટલા થાય છે? નવ, દસ અને અગિયાર. જ્યારે આપણે અગિયાર થાય છે, શું કરવાનું છે? એ કઈ મૂકવાનો છે? કેટલા થશે? ત્રણ અને આઠ નો આપણે સરવાળો કર્યો તો કેટલા થશે? આઠ અને ત્રણ નવ, દસ ને અગિયાર. જે અગિયાર થાય છે તો આપણે એ કઈ મૂક્યો. ઓકે, કેટલા છે? આપણે અગિયાર છે. એટલે આપણે તો શું જોઈએ છે? એક જ જોઈએ છે. તો વધારાનો છે, વધારાને લાડવો ક્યાં આપીશું? બાજુમાં. ક્યાં આપવાનો? બાજુમાં. બાજુમાં આપીએ. એક અહીંયા મૂક્યો છે, એક અહીંયા બાજુમાં મૂકી દઈએ. હવે આ પછી જે પણ છે બધાનો સરવાળો કરવાનો છે. ઓકે, એક લાડવો બાજુમાંથી આવે છે ને બીજા આપણના ઘેર હતા, તો આ બધાનો સરવાળો કરીશું તો આપણને કેટલા લાડવા છે ખબર પડશે? હું શું કહેવા માંગુ છું, જેમ કે આ લાડવા આપણા ઘેર હતા તો આપણને એની ગણતરી કરી છે, એના કરતા વધ્યો છે એ બાજુમાં આપ્યો છે. જ્યારે આપણને બાજુમાં આપ્યો છે તો બાજુવાળા શું કરશે? એમના ઘેર કેટલાક લાડવા પડ્યા હતા, કેટલા પડ્યા હતા? બે અને એક પડ્યો હતો, એક આપ્યો છે, આપણે આપ્યો છે, એમાં એમની ગણતરી થશે ને ભેગી. ઓકે, એ તો ગણીએ. બે અને એક કેટલા થાય? ત્રણ. ને ત્રણ અને એક કેટલા થશે? ચાર. તો આવી રીતે આપણો આનો સરવાળો થશે. તો આવી જ રીતે આપણે હજી વધી વાળા સરવાળા વધારે શીખીશું.
તો આપણે સરવાળો છે ત્રીજો. ઓકે, એ પણ વદી વાળો જ હશે. જેમ કે આપણે લઈએ પંદર અને સોળ. કેટલા લઈએ છીએ? પંદર અને સોળ. આ બંનેનો સરવાળો કરવાનો છે. જો તમને આવડે છે તો પેલા સરવાળો કરી દો ફટાક દાણી. સરવાળો કરીને નીચે અમને જવાબ આપી દો એટલે અમને ખબર પડી જાય કે આને કોને કોને સરવાળો આવડી ગયો. ઓકે, તો પેલા આને સરવાળો કરીશું પંદર અને સોળ. તો પેલા કરીશું પાંચ અને છ કેટલા થશે? પાંચ અને છ તો કે આપણે નાના બાળક છીએ એટલે આપણે લીટા કરીને ગણો, તમે ગણો પેલા. ઓકે, કેટલા થાય છે? પાંચ અને છ અગિયાર. અગિયાર નો આપણે એક અહીં મૂકીશું અને એક જે વધારાનો છે એક એ અહીંયા મૂકીશું. જેમ કે આપણે અગિયાર આવી રીતે લખાય છે તો એક આપણે અહીં મૂકીશું ને વધારાનો એકડો આગળ મૂકીશું. હવે ત્રણ નો સરવાળો કરીશું તો કેટલા થશે? ત્રણ એકડા છે એક, બે અને ત્રણ. કેટલા થયા છે? ત્રણ. તો આ શું છે? વદ્દીવાળા સરવાળા. હવે આપણે થોડાક હા મોટા જોઈએ. એના પછી ચોથો છે ચોત્રીસ વત્તા ચોત્રીસ વત્તા અડતાળીસ. ઓકે, હવે આ સરવાળો જોઈએ તો ચલો. ઓકે, તો કે આપણે જોઈએ પહેલા ચોત્રીસ લખીએ, એના પછી અડતાળીસ લખીએ. હવે આનો સરવાળો કરીએ તો કે ચાર અને આઠ કેટલા થશે? પહેલા આપણે આનો સાદો સરવાળો કરો. ચાર અને આઠ કેટલા થાય છે? ચાર અને આઠ બાર થાય છે. કેટલા થાય છે? બાર. ચાર અને આઠ ને બાર ને આપણે કેવી રીતે લખીએ છીએ? આવી રીતે. તો આપણે આમાં અહીંયા શું લખીશું? જે આ બાજુ છે એ લખી દેવાનું. આ બાજુ શું છે? બે છે. એક આપણે ક્યાં મૂકીશું? અહીંયા ઉપર મૂકીશું. તો એકની જગ્યા બે, ત્રણ, ચાર જે પણ આવે તે અહીંયા મૂકી દેવાનું. એક અહીંયા મૂક્યો છે. ચાર ને ત્રણ કેટલા થશે? સાત. કેટલા થશે? ચાર ને ત્રણ સાત. સાત અને એક કેટલા થશે? આઠ. કેટલા થશે? આઠ. તો આપણે બ્યાસી જવાબ મળે છે. આ છે આપણા વદ્દીવાળા સરવાળા. હજી આપણને એક સરવાળો જોઈ લઈએ છીએ અને પછી આપણે આગળ વધીએ. તો પાંચમો આપણે એવો સરવાળો છે છ આઠ બે ત્રણ આઠ નવ. ઓકે, હવે આવો સરવાળો છે. તો થોડોક આ તમને સરવાળો મોટો લાગે છે પણ તમને આવડશે જ. ઓકે, તો કેવી રીતે કરવાનો છે? જ્યારે આવો મોટો સરવાળો લાગે છે ત્યારે બિહાઈ જવાનું નહીં, ડરી જવાનું નહીં. તો શું કરવાનું છે? નવ અને બે નો સરવાળો કરવાનો છે. ઓકે, પેલા જે પાછળની રકમ છે એને જોવાની છે, એનો સરવાળો કરવાનો છે. નવ અને બે કેટલા થશે? દસ અને અગિયાર. કેટલા થાય છે મિત્રો? અગિયાર.
દસ અને અગિયાર થાય છે. તો હવે અગિયાર નો એકડો અહીં મૂક્યો છે, એક ક્યાં મૂકવાનો છે? ઉપર. એક ક્યાં મૂકીશું? અહીંયા ઉપર. હવે આ બધાનો સરવાળો કરીશું. આઠ અને આઠ કેટલા થાય છે? સોળ. આઠ અને આઠ કેટલા થાય છે? સોળ. સોળ ને એક સત્તર. હવે આ બધાનો સરવાળો કરીએ છીએ, તમને મળે છે સત્તર. સત્તર નો જેમ કે અહીં કેટલા મળે છે? સત્તર. તો સત્તર ના જે સાત છે પાછળના એ અહીં મૂકીશું ને એક છે આગળના એ આગળ બાજુવાળાને આપીશું. ઓકે, વધારાનું હશે તો આપણે બાજુવાળાને આપીશું. હવે આ બધાનો સરવાળો કરીશું. છ અને ત્રણ કેટલા થાય છે? નવ. નવ ને એક કેટલા થાય છે? દસ. દસ છે એટલે આપણે શું કરીશું? અહીંયા શૂન્ય મૂકીશું, બે નથી મૂકવાના. એક હવે ક્યાં મૂકીશું? આગળ. એક મૂકીએ છીએ હવે અહીંયા આગળ. આગળ તો કોઈ સંખ્યા છે નહીં, તો આપણે એક ક્યાં પડશે? નીચો. કયો પડશે? હેઠો પડશે. એક આપણે આવી ગયો અહીંયા નીચો. તો આવી રીતે આપણને જવાબ મળે છે. તો શું તમને સમજ પડી ગઈ છે? ઓકે, તો આવા હજી આપણે એક બે સરવાળા લઈ લઈએ. તમને આ વિડીયામાં ખબર પડશે. હા, તમે જો નાના છો, એકદમ નાના બાળક છો, હવે તમે કોણ જોઈ રહ્યા છો એ તો મને ખબર નથી, કેમ કે હું જ્યારે વિડીયો મૂકું છું તમે નાના છો કે મોટા છો. જ્યારે તમને નાના છો તમને સમજ પડતી નથી, થોડીક સમજ પડે છે, વિડીયો જોવાની મજા આવે છે, આનંદ આવે છે, તો શું કરવાનું છે? વિડીયોને બે થી ત્રણ વાર જોવાનો છે. બે થી ત્રણ વાર જોશો તો તમને સમજ પડી જશે. ઓકે, તમને જો સમજ પડે છે, ઓકે, ખબર પડે છે, ઠા પડે છે, જો તમને ખબર પડે છે, ઠા પડે છે, તો તમારે અંદર લખવાનું છે કે સાહેબ અમને ખબર પડી ગઈ. ખબર ના પડે તો લખવાનું છે ખબર નથી પડી. ઓકે, તો હવે આપણને છઠ્ઠો જોઈ લઈએ તો એ કેવી રીતે થશે. તો છઠ્ઠામાં આપણે રકમ લખીએ પાંચસો અડસઠ વત્તા ત્રણસો અડસઠ. આ પણ એક મોટો સરવાળો છે. ચલો આને જોઈએ. પેલા છે પાંચસો અડસઠ, એના પછી છે ત્રણસો અડસઠ. આનું શું કરીએ આપણને સરવાળો? તો જોઈએ આઠ અને આઠ કેટલા થશે? આઠ અને આઠ કેટલા થાય છે? સોળ. ઓકે, આપણે કરવાનું એ તો શીખવી જ દીધું છે તમને સાદા સરવાળા કેવી રીતે કરવાના છે. આ સાદો સરવાળો કરો. આઠ અને આઠ કેટલા થાય છે? સોળ. વધી આવશે એક, એટલે વધી એટલે વધારાનું. અમે જો સોળ આવું રીતે લખીએ છીએ તો આમાં છ આવે છે, છ અહીં મૂકવાના છે, વધારાનું એક વધે છે એ આપણને બાજુમાં આપવાનું છે. ઓકે, તો આપણે શું કર્યું છે? એક આગળ આપી દીધું છે. છ અને છ કેટલા થશે હવે? બાર. બાર ને એક વધારાનો એક લઈએ તો કેટલું થાય? તેર. તો તેર આપણે આવી રીતે લખીએ છીએ તો તેર આપણે અહીંયા ત્રણ મૂકી દેવાના, વધારાનો એક ઉપર ચડાવી દેવાનો. ઓકે, તો હવે આની ગણતરી કરો. પાંચ અને ત્રણ કેટલા થાય? આઠ. આઠ ને એક નવ.
આ પણ આપણે આવી રીતે લખવાનો છે. તો હવે તમને હું ત્રણ પાછા દાખલા આપું છું. હે, એ પણ દાખલા નહીં, એ પણ શું છે? દાખલીઓ. હા, દાખલીઓ. જો તમે આ સમજ સારી રીતે ભણ્યા હશો, સારી રીતે ધ્યાનથી જોયું હશે, તો તમારે આ ત્રણ જવાબ અમને કોમેન્ટમાં આપવાના છે. ઓકે, કેટલા છે? ત્રણ. ઓકે, એક, બે અને ત્રણ. આ ત્રણ જવાબ કોમેન્ટમાં આપવાના છે. કોમેન્ટમાં એક લખવાનું છે, એનો જવાબ લખવાનો છે, બે લખવાનું છે, જવાબ લખવાનો છે, ત્રણ લખવાનું છે, જવાબ લખવાનો છે. ચલો આપણે જોઈએ પહેલાનો. તો પહેલો એવો છે કે નવ વત્તા પાંચ, કે નવ ને પાંચ કેટલા થશે એ લખવાનું છે. એના પછી આપણને બીજો જોઈએ. બીજો આપણો એવો છે કે પંદર વત્તા અઢાર, પંદર ને અઢાર કેટલા થશે એ તમારે લખવાનો છે. માત્ર ને માત્ર જે છેલ્લે આપણને જવાબ મળે છે, જેમ કે છસો બ્યાસી ત્રણસો નેવ્યાસી સરવાળો કર્યો છે એક હજાર એકોતેર થયો છે, એ ખાલી જવાબ જ માત્ર તમને કોમેન્ટમાં લખવાનો છે. ને હવે આપણને લઈએ છીએ ત્રીજો. ઓકે, પહેલો, બીજો ને ત્રીજો. ત્રીજો તમારે એવો છે, આપીએ આપણને બસો અડત્રીસ વત્તા ચારસો છપ્પન. ઓકે, આનો સરવાળો કરવાનો છે. જે પણ જવાબ મળે છે ત્યારે તમારે કોમેન્ટમાં લખવાનો છે. પહેલા આપણે ચોપડામાં કરી દઈશું, જે પણ જવાબ મળે છે કોમેન્ટમાં લખીશું. કોમેન્ટમાં લખતા ના આવડે તો આપણા મોટા ભાઈ બહેન હોય અથવા મમ્મી પપ્પા હોય તો એમને કહીશું કે અમને આ કોમેન્ટમાં લખી આપો. અમારે આ જવાબ કોને આપવો છે? જેમને ભણાવ્યું છે, ભાઈલો છે ને, હા, હું તમારો મોટો ભાઈ છું, જેમને ભણાવ્યું છે એમને જવાબ આપવો છે કે અમને આવડી ગયું છે અને ખબર પડે તો અમને શું એ આગળ નવું નવું કંઈક શીખવે. ઓકે, તો તમે કોમેન્ટમાં અમને જવાબ આપો. હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ છે. તો આગળ આપણે શું જોઈ ગયા? સરવાળામાં સાદા સરવાળા જોઈ ગયા છે. એ આગળનું આના પહેલાનું લેક્ચર છે એ શેનું છે? સાદા સરવાળાનું છે. એના પછી જે અત્યારે ચાલે છે એમાં આપણે ચાલે છે વદ્દીવાળા સરવાળા. તો વદ્દીવાળા સરવાળા આપણે જોઈ ગયા છે. હવે આપણે ત્રીજો પ્રકાર આવ્યા છીએ, એ કયો છે? દશાંશવાળા. કયો છે? દશાંશવાળા. દશાંશવાળા સરવાળા. તો કે દશાંશવાળા સરવાળા એટલે કયા સરવાળા છે? અમે તો ભણેલા નહીં. તો કે જે તમે ભણ્યા છો ને સ્કૂલમાં પોઈન્ટ વાળા, એ જ દશાંશ વાળા થાય છે. કયા? પોઈન્ટ વાળા. ઓકે, પોઈન્ટ વાળા સરવાળા એ જે દશાંશ વાળા સરવાળા છે. જેમ કે આપણે કોઈ પણ એક સંખ્યા લખીએ છીએ, જેમ કે આપણે ત્રણ પોઈન્ટ બે. તો આને શું વંચાય છે? ત્રણ પોઈન્ટ બે. જે વચ્ચે છે ને, વચ્ચે જે બિંદુ છે એને આપણે શું વાંચીશું? પોઈન્ટ વાંચીશું. એટલે શું વાંચીશું? દશાંશ. જ્યારે આવો સરવાળો આપણને પૂછ્યો હોય ત્યારે આપણને શું કરવાનું, તે સરવાળો કેવી રીતે ગણવાનો એ માટે આપણે યાદ રાખીશું. તો આવો સરવાળો ગણવા માટે પહેલા તો એક વાક્ય આપણે યાદ રાખી લેવાનું છે. એ વાક્ય જો તમને યાદ રહેશે તો તમને સરવાળા એકદમ સહેલા થઈ જશે. એના માટેનું પ્રથમ વાક્ય છે, શું રાખવાનું છે કે પોઈન્ટની નીચે પોઈન્ટની નીચે પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. શું છે? પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. જો આ વાક્યનું તમે ખ્યાલ રાખશો અથવા ધ્યાન રાખશો તો તમારે દાખલો ખોટો પડશે નહીં. તો આપણે જોઈ લઈએ થોડાક આના સરવાળા, દશાંશ વાળા સરવાળા કેવા હોય. તો આપણે પેલો જોઈ લઈએ. પેલામાં છે એક પોઈન્ટ બે વત્તા ત્રણ પોઈન્ટ એક. તો કે આ સરવાળો આપણે કેવી રીતે ગણીશું? તો પહેલા તો આને આપણે લખી દઈએ. કેવી રીતે લખીએ છીએ? કે પહેલા લખીએ છીએ એક પોઈન્ટ બે અને પછી ધ્યાન રાખવાનું જે બીજું આપ્યું છે સરવાળાની નિશાની પછી જે પણ આપ્યું છે ને એ આપણને કેવી રીતે લખવાનું છે? તો એને લખવા માટે પહેલા પોઈન્ટની નીચે પોઈન્ટ લખી દેવાનો. શું લખવાનું છે? પોઈન્ટની નીચે પોઈન્ટ. પછી પોઈન્ટની જમણી બાજુ જે સંખ્યા આપી છે એ લખવાની છે, પોઈન્ટની ડાબી બાજુ જે સંખ્યા આપી છે એ લખવાની છે. ઉપરની સંખ્યાને એક્ઝેક્ટ નીચે આવવી જોઈએ. તો ધ્યાન રાખવાનું છે કે પોઈન્ટની નીચે પોઈન્ટ આપણે આવી ગયો છે, તો કે હા, પોઈન્ટની નીચે પોઈન્ટ અમારે આવી ગયો છે. તો હવે શું કરીશું? હવે કે આપણે જોઈએ કે આ પોઈન્ટની જમણી બાજુ કેટલા આપ્યા છે? તો કે એક આપ્યા છે. ડાબી બાજુ પોઈન્ટને કેટલા આપ્યા છે? તો કે ત્રણ આપ્યા છે. હવે આનું કરવાનું છે શું? તો કે સરવાળો. શું કરવાનું છે? સરવાળો. તો આપણે જોઈએ બે ને એક કેટલા થાય છે? પહેલા લેક્ચરમાં આપણે શીખ્યું જ છે નાના બાળકો માટે કેવી રીતે બે ને એક કરવાના. પહેલા બે લીટા કરવાના, હા, બે લાઈનો કરવાની, એના પછી એક લાઈન કરવાની, એના પછી બધાને હવે સાથે ગણવાનું છે એક બે ને ત્રણ, એટલે આપણને એનો સરવાળો થઈ જાય. તો ગણવાના કેવી રીતે છે? બે ને એક ત્રણ થાય છે. પછી શું કરવાનું છે? પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. તો આ પોઈન્ટની નીચે પોઈન્ટ છે, અહીંયા પણ પોઈન્ટની નીચે પોઈન્ટ નીચે ઉતારીશું. એના પછી હવે જે વધ્યું છે એનો સરવાળો કરીશું. તો એક ને ત્રણ કેટલા થશે? ચાર. કેટલા થશે? ચાર. તો ચલો એવા જ સરવાળા આપણે આગળ જોઈએ. ઓકે, તમને આવડશે જ્યાં. જેમ કે બીજો લઈએ છીએ આપણે પાંચ પોઈન્ટ ચાર વત્તા બે પોઈન્ટ બત્રીસ. ઓકે, થોડોક અલગ છે. તો આપણને જોઈએ આવો સરવાળો પૂછાય તો આપણને કેવી રીતે લખવો. તો પહેલા આપણે પાંચ પોઈન્ટ ચાર લખી દેવાના.
આ લખી દીધા સરસ મજાના. હવે આપણે શું કરવાનું છે? તો ડાયરેક્ટલી તમારે આ રકમ લખવા નથી જવાનું, નહીતર શું થશે? ડાયરેક્ટલી તમે આમ રકમ લખી દેશો તો શું થશે? ખોટું પડશે. એના માટે પહેલું તમારે શું ધ્યાન રાખવાનું છે કે પોઈન્ટની નીચે પોઈન્ટ આપવો જોઈએ. તો આપણે પહેલાથી જ મૂકી દઈએ. શું કરીએ? પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દઈએ. શું કરીએ? પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દઈએ. એ પછી જોઈએ પોઈન્ટની જમણી બાજુ કેટલા છે અને પોઈન્ટની ડાબી બાજુ કેટલા છે. તો કે પહેલા જોઈએ પોઈન્ટની જમણી બાજુ કેટલા છે? બત્રીસ. તો કેટલા મૂકી દઈએ? બત્રીસ. ને પોઈન્ટની ડાબી બાજુ કેટલા છે? તો કે બે. તો મૂકી દઈએ બે. આનો કરીએ સરવાળો. હવે જ્યારે એ કોઈ એક સંખ્યા હોય ને ત્યારે તમારે ગણતરી સહેલી કરવા માટે શું કરી શકો છો? અહીંયા શૂન્ય મૂકી શકો છો. ઓકે, ના મૂકો તો પણ ડાયરેક્ટ તમે સરવાળો કરી શકો છો. શૂન્ય સરળતા ખાતર મૂકી શકો છો, કેમ કે નાના બાળકોને ભૂલ ના થાય. ઓકે, હવે બે અને શૂન્ય કેટલા થશે? તો કે બે થશે. ત્રણ અને ચાર કેટલા થશે? તો કે ચાર અને ત્રણ પાંચ, છ અને સાત. કેટલા થાય છે? સાત થાય છે. ઓકે, તો એના પછી શું કરીશું? હવે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો છે. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂક્યો છે. પાંચ અને બે કેટલા થાય છે? સાત. ઓકે, તો આ સરવાળો તમને આવડી ગયો હશે. એના પછી જ એવા ને એવા આપણે થોડાક સરવાળા લઈ લઈએ છીએ. એટલે આમાં તમારે ધ્યાન શું રાખવાનું છે? માત્ર ને માત્ર એટલું ધ્યાન રાખવાનું છે કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. તો આપણને એ કયા સરવાળા બને છે? દશાંશ વાળા સરવાળા તમે ગણી શકો છો. હજી આપણે લઈ લઈએ છીએ ત્રણ પોઈન્ટ ચોવીસ વત્તા બે પોઈન્ટ ત્રણ. હવે આવો સરવાળો લઈએ છીએ. તો આને કેવી રીતે ગણવાનો છે? પેલા જે પણ રકમ આપી છે ને એ પહેલી લખી દેવાની છે. જે રકમ આપી છે એ લખી દઉં, ત્રણ પોઈન્ટ ચોવીસ. પછી કરો આપણે પોઈન્ટની નીચે પોઈન્ટ. આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંકો આપ્યા છે? એક આપ્યો અથવા બે આપ્યા, ત્રણ આપ્યા, જે પણ આપ્યા છે આપણે ક્રમ અનુસાર લખી દેવાના થાય છે. તો કેટલા આપ્યા છે? માત્ર ને માત્ર ત્રણ આપ્યા છે. અને ડાબી બાજુ કેટલા આપ્યા છે? બે આપ્યા છે. હવે આનો શું કરવાનો છે? સરવાળો. તો જ્યારે પણ કોઈ અહીંયા એક અંક ખૂટે છે, શું છે? એક અંક ખૂટે છે, એટલે આપણને થોડું સારું નથી લાગતું, કેવું લાગે? અજુગતું લાગે છે. તો આપણે શું મૂકી દઈશું અહીંયા? ઝીરો મૂકી દઈશું. એટલે બધી સંખ્યા હવે સમાન થઈ ગઈ છે. હવે આપણે આનો સરવાળો કરીશું. ચાર અને ઝીરો કેટલા થશે? તો કે ચાર થશે. ત્રણ અને બે કેટલા થશે? પાંચ થશે. પછી શું કરવાનું છે? પોઈન્ટની નીચે પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દીધો છે. હવે પછી આગળનાનો સરવાળો કરો. ત્રણ અને બે કેટલા થાય છે? પાંચ. કેટલા થાય છે? પાંચ. એવી જ રીતે હજી તમને બે થી ત્રણ સરવાળા લઈએ છીએ ને એના પછી આપણે આ પણ ટોપિક પૂરો કરી ને અપૂર્ણાંક વાળા સરવાળાનું એક નવું લેક્ચર બનાવીશું. એનું આખું લેક્ચર આવશે તમારે અપૂર્ણાંક વાળા સરવાળા. તો હજી પોઈન્ટ વાળા સરવાળા આપણે આગળ લઈએ જ છીએ.
જેમ કે કોઈક એવો હોય ઝીરો પોઈન્ટ એક વત્તા ઝીરો પોઈન્ટ અગિયાર વત્તા ઝીરો પોઈન્ટ એકસો અગિયાર, જો આવો કોઈ દાખલો પૂછાય છે તો એને કેવી રીતે લખીશું? તો આપણને આવો ગમે એવો દાખલો પોઈન્ટ વાળો પૂછાય, માત્ર એક વાક્યનું ધ્યાન રાખીશું તો આપણને શું દાખલો સરળ બની જશે. જો આ આ વાક્ય તમે ભૂલી ગયા છો ને તો તમને સાચો પડશે નહીં. તે શું છે? પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. તો આવું લખીશું તો આપણને એકદમ સહેલો છે. શું લખવાનું છે? પહેલા ઝીરો પોઈન્ટ એક, એના પછી શું છે? પોઈન્ટ નીચે પોઈન્ટ, તો પોઈન્ટની નીચે પોઈન્ટ લખી દો છો. એની આગળ શું છે? ઝીરો, પાછળ કેટલા છે? અગિયાર. એને પછી હવે ત્રીજું લખીએ, પોઈન્ટની નીચે પોઈન્ટ, ને એના પછી આગળ કેટલા છે? ઝીરો, પાછળ છે એકસો અગિયાર. હવે આનો કરવાનો છે આપણે સરવાળો. શું કરવાનું છે? સરવાળો. તો જે પણ અહીંયા ખૂટે છે ત્યાં શું મૂકી દઈએ આપણે? ઝીરો. તો આપણે એક સરસ મજાનું બની ગયું છે સરવાળો. હવે આને સરવાળો કરીએ. એક અને શૂન્ય કેટલા થાય? શૂન્ય. કોઈ પણ સંખ્યામાં આપણે શૂન્ય ઉમેરીશું તો એનો જવાબ બદલાશે નહીં. ઓકે, એ પોતે જ સંખ્યા રહેશે. એકમાં શૂન્ય ઉમેરીશું તો કેટલા થશે? એક. ને હવે એક અને એક કેટલા થાય છે? બે. બે માં શૂન્ય ઉમેરીશું તો પણ કેટલા આવશે? બે. હવે આપણે એક અને એક એમ ત્રણ એકડા કેટલા થશે? તો કે ત્રણ થશે. તો પોઈન્ટ ને નીચે પોઈન્ટ, શું અહીંયા કશું પણ નથી એટલે શું મૂકવાનું છે? ઝીરો. શું મૂકવાનું છે? શૂન્ય. તો હવે આપણે હજી આગળ લઈએ. જો તમને આવું પૂછાય છે ઝીરો પોઈન્ટ એક, એક પોઈન્ટ અગિયાર, અગિયાર પોઈન્ટ અગિયાર અને એક પોઈન્ટ એકસો અગિયાર. ઓકે, તો જ્યારે આવો દાખલો હોય તો તમે એકવાર તો જોઈને ડરી જાઓ છો કે આ શું છે. હા, પણ આપણે ગણવાનો જ છે. તો કેવી રીતે ગણવાનો છે? જે આપ્યું છે એ મૂકી દેવાનું. ને પછી બીજું શું ધ્યાન રાખવાનું છે? પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવવો જોઈએ. જો તમે આ પોઈન્ટ ની નીચે પોઈન્ટ મૂકીને લખી દો છો તો પછી એ દાખલો સરળ બની જાય છે. શું લખો છો? ઝીરો પોઈન્ટ એક, એના પછી શું છે? પોઈન્ટ ની નીચે પોઈન્ટ, ને એની આગળ કેટલા છે? એક, પાછળ કેટલા છે? અગિયાર. હવે પોઈન્ટ ની નીચે પોઈન્ટ, આગળ કેટલા છે? અગિયાર, પાછળ કેટલા છે? અગિયાર. હવે પોઈન્ટ ની નીચે પોઈન્ટ, આગળ કેટલા છે? એક, પાછળ કેટલા છે? એકસો ને અગિયાર. હવે આનો આપણે કરીશું સરવાળો. તો જ્યાં જ્યાં આપણને લાગે છે ત્યાં શૂન્ય મૂકી દઈએ. એક તો આપણે અહીંયા શૂન્ય મૂકીએ, એક અહીંયા મૂકીએ. આ જે શૂન્ય મૂકીશું તો એના કારણે કોઈ એનો સરવાળાનું મૂલ્ય બદલાશે નહીં. તો આપણને હવે આનો સરવાળો કરીએ. એકમાં જેટલા શૂન્ય ઉમેરીશું કેટલું આવશે? એક જ આવશે. હવે એક, બે અને ત્રણ, કેટલું થાય છે આનો સરવાળો? ત્રણ. ને એના પછી ચાર એક છે તો એનો સરવાળો કેટલો થાય છે?
ચાર. હવે એના પછી જોઈએ ત્રણ એક છે, એનો સરવાળો થશે ત્રણ, એના પછી થાય છે એક. ઓકે, ચલો આવું લઈ લીધું છે. હજી પણ આવા એક બે સરવાળા તમને લઉં છું, એ કેવા હશે? તો એક પોઈન્ટ વાળા તો હશે, પણ એની સાથે સાથે કેવા હશે? વધી વાળા પણ હશે. તો ચલો એવા જોઈ લઈએ. હવે આપણે એવો જ જોઈ લઈએ કોઈક વધી વાળો સરવાળો હોય એવું. ત્રણ પોઈન્ટ છ વત્તા ત્રણ પોઈન્ટ આઠ. આવો સરવાળો કેવી રીતે ગણવાનો છે? જ્યારે આવો હોય છે ત્રણ પોઈન્ટ છ વત્તા ત્રણ પોઈન્ટ આઠ. જ્યારે આવો સરવાળો હોય છે કે પોઈન્ટ વાળો છે અને વધી વાળો છે, તો શું તમે સરવાળો ગણીશું તો એવો વિચાર આવશે છ ને આઠ કેટલા થાય છે સાહેબ? ચૌદ થાય છે. કેટલા થાય છે? ચૌદ. તો ચૌદ નો આપણે ચોગડો તો અહીં મૂક્યો છે, પણ આગળ શું એકડો મૂકવાનો છે? આગળ જે શીખવા શીખ્યું છે કે જે વધ્યું ઘટ્યું છે પાડોશીને આપવાનું છે, તો વધારાનું છે પાડોશીને આપીશું, પણ વચ્ચે તો સાહેબ પોઈન્ટ આવે છે, શું આપવાનું છે કે નહીં? તો ભલે પોઈન્ટ આવે છે, પણ જ્યારે તમે જે સાદો સરવાળો કરો છો એવો જ આ સરવાળો કરી દેવાનો. જેવો સાદો સરવાળો હોય એમાં પણ એક આગળ મૂકીએ છીએ, તો અહીં પણ એક મૂકી દેવાનો. એના પછી સરવાળો કરીશું. ત્રણ અને ત્રણ છ, છ અને એક સાત થશે અને વચ્ચે શું મૂકી દઈશું? પોઈન્ટ. પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવે છે. હવે આપણે હજી એક આગળ લઈ લઈએ. આઠ પોઈન્ટ અડસઠ વત્તા નવ પોઈન્ટ નવ્વાણું. જ્યારે હવે આવો સરવાળો હશે ત્યારે શું કરીશું? તો આને પણ આપણે લખી જ દઈએ સરસ મજાનો. આઠ પોઈન્ટ અડસઠ વત્તા નવ પોઈન્ટ નવ્વાણું. તો હવે આનો સરવાળો કરીએ. આઠ અને નવ કેટલા થાય? આઠ દુ સોળ ને એક સત્તર, સત્તર નો સાતડો વધી આવી એક. હવે આનો સરવાળો કરીશું. છ અને નવ કેટલા થાય? પંદર ને એક સોળ, સોળ ના છ આવશે. આગળ પોઈન્ટ છે છતાં પણ આપણે આગળ એક મૂકી દઈશું. હવે શું આવશે? પોઈન્ટ ની નીચે પોઈન્ટ. એના પછી થશે આઠ ને એક નવ, નવ ને નવ અઢાર. ઓકે, તો આવા સરવાળા થશે પોઈન્ટ વાળા. તો પોઈન્ટ વાળા સરવાળા એ સાદા સરવાળા અને વધી વાળા સરવાળાની જેવા જ છે, પણ એમાં ધ્યાન શું રાખવાનું છે? માત્ર ને માત્ર એક વાક્ય. શું છે? પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવવો જોઈએ. તમે આ પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવવો જોઈએ આ વાક્ય માત્ર એક યાદ રાખશો તો તમને સારી રીતે અને સરળ રીતે સરવાળો પૂરો થઈ જશે. તો આવા જ સાદા સરવાળા, વધી વાળા સરવાળા અને દશાંશ વાળા સરવાળા આપણે આપણે યુટ્યુબમાં તમને શીખવી દીધા છે. હવે આના પછી આપણે અપૂર્ણાંક વાળા સરવાળા ચલાવીશું. કેવા છે? અપૂર્ણાંક વાળા સરવાળા. તો હવે અમારા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે, કઈ છે ચેનલ? Satyam digital classes બે હજાર પચીસ. એને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે, સબસ્ક્રાઇબ કરેલી જ હોય તો અંદર જે પણ આવે છે ને બેલ આઇકન, જે બેલ આવે છે, એ આપણે જ્યારે એમાં જઈશું જે નોટિફિકેશનમાં, તો તમારે અમે જ્યારે પણ વિડીયો મૂકીશું ત્યારે પહેલી નોટિફિકેશન એ તમને મળી જશે. તો હવે તમારે શું કરવાનું છે? જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારે સારી સારી એવી કોમેન્ટો કરવાની છે, તમારે વિડીયોને લાઈક કરવાનો છે. જો વિડીયો તમને ગમે છે તો જ લાઈક કરવાનો છે, નહીતર આપણે કંઈ કહેતા નથી. જો તમને વિડીયો ગમે છે તો લાઈક કરો છો. તમને કંઈક કહેવા જેવું છે અથવા આનો કંઈક જવાબ આપવો છે તો તમે એનો જવાબ આપી શકો છો. એ કેવી રીતે આપવાનો છે? તો કે કોમેન્ટ કરીને. અને જો તમને સારો લાગે છે અને તમને એવું પણ લાગે છે કે મારો એક મિત્ર છે, એને સરવાળા નથી આવડતા, એને બાદબાકી નથી આવડતી, પાયાનું ગણિત નથી આવડતું, તો તેને પણ આ વોટ્સઅપમાં વિડીયો મૂકી શકો છો.